નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના કપાસના તાજા ભાવ અને હવે આવનારા નવા કપાસના ભાવ કેવા રહેશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવે ખેડૂત મિત્રો, નવા કપાસના ભાવ કેવા રહેશે તેને લઈને વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદથી બીજા પાકોને કોઈ મોટી અસર નથી, પરંતુ કપાસ જેવા બે ત્રણ પાકને નુકસાન થયું છે. કપાસમાં નુકસાનીના અહેવાલને પગલે ભાવમાં મણે રૂપિયા 20થી 30નો સુધારો થયો હતો. રાજકોટમાં કપાસની કુલ 1500 મણની આવક હતી અને એ ગ્રેડમાં રૂપિયા 1600થી 1630, બી ગ્રેડમાં રૂપિયા 1550થી 1580 અને સી ગ્રેડમાં 1400 રૂપિયાથી 1480 રૂપિયા હતા. એક એન્ટ્રી રૂપિયા 1675ની જોવા મળી હતી. કપાસની આવકો અત્યારે દરેક સેક્ટરમાં ઓછી છે. ઓલ ઇન્ડિયા રૂની આવકો જ માંડ 11,000 ગાંસડીની થઈ રહી છે. નવી આવકને હવે બહુ વાર નથી અને 15એક દિવસમાં છૂટક છૂટક આવકો ચાલુ થઈ જશે. ભારે વરસાદથી પાકમાં નુકસાન વધારે છે અને ડાળીઓ પડી જવાની સાથે રોગ પણ આવે તેવી ધારણા છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો વિસનગર 801થી 1921, ધ્રોલ 1200થી 1550, પાટડી 1211થી 1511, રાજકોટ 1350થી 1710, જામજોધપુર 1451થી 1636, મોરબી 1000થી 1400, જેતપુર 1056થી 1646, જસદણ 1400થી 1645, ભાવનગર 1458થી 1540, બાબરા 1417થી 1683, બોટાદ 1250થી 1676, હળવદ 1000થી 1650, જામનગર 980થી 1575, ઉનાવા 1311થી 2121, અંજાર 1450થી 1549. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.